નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે દેશ અને દુનિયાના અને તાજા અને મહત્વ સમાચારની વાત કરવાના છીએ, તો વિડીયાને અંત સુધી જોવા.
સૌપ્રથમ સમાચારની વાત કરીએ કે ગુજરાતમાં ચોમાસું ક્યારથી ભૂકા બોલાવશે. અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે ગુજરાતમાં ચોમાસું શરૂ થવાનું છે. હવે વરસાદ ધીમે ધીમે વધતો જશે. તેમણે ખાસ કરીને 18થી 24 જૂન દરમિયાન ઉત્તર ગુજરાતમાં ઘણા ભાગોમાં વરસાદ થવાની સંભાવના વ્યક્ત કરી છે. આ ઉપરાંત ગુજરાતના રાજસ્થાન સાથે જોડાયેલા વિસ્તારોમાં પણ ભારે વરસાદની શક્યતાઓ જોવા મળી રહી છે. અંબાલાલ પટેલ મતે બંગાળની ઉપસાગરમાં બે લો પ્રેશર સિસ્ટમ બનવાની શક્યતા છે. પ્રથમ લો પ્રેશર 18મી જૂને બનશે અને ત્યાર પછી બીજી સિસ્ટમ 22મી જૂને બનવાની સંભાવના છે. આ લો પ્રેશર સિસ્ટમથી સીધી અસર ગુજરાતના હવામાન પર પડશે અને તેના કારણે રાજ્યમાં ભારે વરસાદની શક્યતાઓ છે. આ લો પ્રેશર સિસ્ટમની અસર હેઠળ અંબાલાલ પટેલે 26થી 30 જૂન દરમિયાન ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદ થવાની શક્યતા વ્યક્ત કરી છે. જોકે તેમણે એક મહત્વની નોંધ લીધી હતી કે આ અરસામાં પૂર્વ ભારત અત્યંત ભારે વરસાદ થાય તો ગુજરાતમાં વરસાદનું પ્રમાણ ઓછું પણ રહી શકે છે. વધુ આગળ મહત્ત્વની વાત કરીએ કે દેશનું સૌથી મોંઘું રાજ્ય ગુજરાત. ગુજરાતમાં અત્યારે અનેક ઉદ્યોગો વિકસિત રહ્યા છે. ભારતના સૌથી વધારે વિકસિત રાજ્યોની યાદીમાં પણ ગુજરાતનું નામ આવે છે. પરંતુ ગુજરાતમાં રહેવા માટે કેટલાક રૂપિયાની જરૂર પડે છે, જેનાથી તમે સામાન્ય જીવન જીવી શકીએ. આ મામલે એક સર્વે કરવામાં આવ્યો છે, જેમાં એવું સાબિત થયું છે કે જીવન ગુજરાત ખર્ચ મામલે ગુજરાતના ભારતનું સૌથી મોંઘું રાજ્ય છે. અહીં સામાન્ય જીવન જીવવા માટે દર મહિને આશરે 47,000 રૂપિયાની જરૂર પડે છે. જો જીવન ગુજરાત માટે સૌથી સસ્તા રાજ્યની વાત કરવામાં આવે તો તે હિમાચલ પ્રદેશ, અહીં માત્ર 23,000 રૂપિયાની જરૂર પડે છે. વધુ આગળ વાત કરીએ કે 5 લાખ રેશન કાર્ડ ખુશ ખબર. રાજ્યમાં લગભગ 5 લાખ રેશન કાર્ડ ધારકો માટે સારા સમાચાર આવ્યા છે. સરકારે રેશન કાર્ડ ઈ કેવાયસી માટે સમય મર્યાદા વધારો કર્યો છે. અગાઉ આ પ્રક્રિયા પૂર્ણ કરવાની અંતિમ તારીખ 30 એપ્રિલ 2025માં કરવામાં આવી હતી. રાજ્યમાં હજુ પણ લગભગ 5 લાખ રેશન કાર્ડ ધારકો એવા છે કે જેમણે આ પ્રક્રિયા પૂર્ણ કરી નથી. આથી સરકારે નાગરિકોને વધુ એક તક આપવા સમય મર્યાદા લંબાવાઈ છે. વધુ મહત્વની વાત કરીએ કે જો કે સરકારે આ સમયે સ્પષ્ટ કર્યું છે કે લાભાર્થીને 30 જૂન સુધી પોતાનું ઈ કેવાયસી નહીં કરાવે તો તેમને મળતા મફત રાશન સહિતના તમામ લાભો બંધ કરી દેવામાં આવશે. એટલું જ નહીં, તેનું રાશન કાર્ડ પણ રદ થઈ શકે છે. સરકાર પાત્રમાં લાભાર્થીઓને રાશન કાર્ડનો લાભ આપવા માગે છે અને આ માટે રાશન કાર્ડનો આધાર કાર્ડ સાથે લિંક કરેલી બાયોમેટ્રિક વેરિફિકેશન દ્વારા ઓળખ સુનિશ્ચિત કરવામાં આવી રહી છે.
વધુ આગળ વાત કરીએ કે શું છે કિસાન ડ્રોન યોજના 2025માં? કિસાન ડ્રોન યોજના હેઠળ ખેડૂતોની ખેતીનો ઉપયોગ ડ્રોન ખરીદવા માટે સરકાર તરફથી આર્થિક સહાય મળે છે. ખાસ કરીને કેટલીક શ્રેણીગત ખેડૂતો માટે 50%થી 90% સુધી સબસિડી ઉપલબ્ધ છે. સાથે સાથે ડ્રોન ચલાવવાનું મફત તાલીમ પણ આપવામાં આવે છે, જેથી ખેડૂતોને યોગ્ય રીતે ઉપયોગ લઈ શકે. કોને મળશે કેટલી સબસિડી? સામાન્ય ખેડૂતો માટે 50% સુધીની સહાય છે. અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, મળેલા ખેડૂત 90% સુધી સબસિડી છે. સબસિડી માટે જરૂરી દસ્તાવેજો શું છે? આધાર કાર્ડ, જમીન મિલકતના દસ્તાવેજો, બેંક પાસબુકની નકલ, પાસપોર્ટ સાઇઝના ફોટા, મોબાઈલ નંબર સાથે લઈ જવું. વધુ આગળ વાત કરીએ કે હવે તમારું વીજળી બિલ ઝીરો. વીજળીના વધતા બિલોની પરેશાન છો તો તમે આ સરકારી યોજના વિશે જરૂરી જાણવું જોઈએ. આ સરકારની યોજના દ્વારા ન માત્ર તમારી વીજળીના બિલ ઓછા થશે, પરંતુ દર મહિને પૈસાની બચત પણ થશે. કેન્દ્ર સરકારની પીએમ સૂર્યઘર યોજના દ્વારા લોકો ભારે વીજળીના બિલમાંથી રાહત મળી રહ્યા છે. 2 મહિનામાં 10,000 રૂપિયા બચત ઉપરાંતના જોનપુર રહેવાના લાભાર્થીઓએ જણાવ્યું હતું કે આ યોજના સર્વ જળી અને અનિલમાં બચેલો કે રાતો થઈ શકે છે.
વધુ આગળ મહત્વની વાત કરીએ કે સરકાર આપશે 13,500 રૂપિયાની સહાય. ગુજરાત સરકારે રત્ન કલાકારો માટે પેકેજ જાહેર કર્યું છે, જે અંતર્ગત સરકાર કામગીરી સંતાનની એક વર્ષની શિક્ષણ ફીમાં વધુમાં વધુ 13,500 સુધીની રકમ માફ કરશે, જે સરકાર ડીડીબીટી મારફતે જમા કરાવશે. તેમજ વીજ યુનિટમાં પણ એક વર્ષની રાહત આપવામાં આવશે. રત્ન કલાકારને 5 લાખની લોન પર 9%ની 3 વર્ષ સુધી વ્યાજ સહાય આપવામાં આવે છે. આ યોજનાનો લાભ લેવા માટે કામ કારીગરને મળશે, જેને 31 માર્ચ 2024થી કામ ન મળ્યું હોય, તેઓ બેકાર હોય તેમને આ લાભ મળી શકે છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે ભગવંત માન સરકારનો મોટો નિર્ણય. પંજાબના ભગવંત માન સરકારે દલિત પરિવારો માટે એક મોટો નિર્ણય લીધો છે. સરકારે 4000થી 4 વર્ષ વધુ દલિત પરિવારને લગભગ 68,000 કરોડ રૂપિયાની દેવા માફ કરવા જાહેર કરી દીધા છે. આ પરિવારોને 4 પંજાબ અનુસૂચિત જનજાતિના વિકાસ અને નાણાં નિગમ પાસેથી લીધેલી લોન ચૂકવી ન શકતા ચંદીગઢ યોજાયેલી કેબિનેટ બેઠક બાદ આ નિર્ણય જાહેર કરવામાં આવ્યો છે. વધુ આગળ વાત કરીએ કે રેશન દુકાન હડતાલ પર. ગુજરાતના સસ્તા અનાજ દુકાનદારોને સંચાલકો દ્વારા એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. તેઓ રવિવારથી રેશન દુકાનોને બંધ રાખીને હડતાલ પર જવાની જાહેરાત કરી છે. આ હડતાલ પાછળ મુખ્ય કારણ રાજ્ય સરકારની ઈ-કેવાયસી પ્રક્રિયા વિલંબ અને તેની અમલમાં દુકાનદારોને ત્રાસનો સામનો કરવો પડે છે. દુકાનદારોની માંગ એ છે કે ઈ-કેવાયસી પ્રક્રિયાને સરળ બનાવવા અને 20,000 કમિશનની પદ્ધતિમાં ફેરફાર કરે. જો આ માગણીઓનું નિરાકરણ નહીં આવે તો તેઓ હડતાલ પર યથાવત રાખશે અને કોર્ટમાં જવા પણ તૈયાર છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે હેલ્મેટ પહેર્યું હશે તો પણ થશે દંડ. ભારત સરકાર મોટર ક્વિટર હેઠળ 1998માં ફેરફાર કર્યા છે, જેમાં હેલ્મેટ ન પહેરનારને યોગ્ય રીતે ન પહેરનાર ટુ વ્હીલર સવારે 2000 રૂપિયાની સુધીનો તાત્કાલિક દંડ વસૂલવામાં આવશે. એટલે કે જો બાઇક સવાર હેલ્મેટ પહેરે છે પરંતુ ખુલ્લું છે તો તેના પર 1000 રૂપિયાનો દંડ વસૂલવામાં આવશે. જો તમે હેલ્મેટ પહેર્યું હોય અને તેનું ચુસ્ત રીતે ન પહેર્યું હોય તો પણ તેમને 1000 રૂપિયાનો દંડ કરવામાં આવશે. એક દરે હેલ્મેટ પર સંપૂર્ણપણે યોગ્ય રીતે પહેરવું પડશે. જો આમ નહીં થાય તો તેમને 2000 રૂપિયાની વસૂલવો પડશે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે પીએમ આવાસ યોજના વધારે. વિધાનસભા ગૃહમાં ગ્રામ વિકાસ અને ગ્રામ્ય ગૃહ નિર્માણ વિભાગની રૂપિયા 47,000 રૂપિયા કરોડની અંદાજપત્રીય માગણીઓ બહુમતી પસાર કરાઈ છે. આ દરમિયાન ગ્રામ્ય વિકાસ રાજ્યમંત્રી કુંવરસિંહ બાવળિયા હળપતસિંહે જણાવ્યું હતું કે રાજ્ય સરકારે એવો નિર્ણય લીધો છે કે પાયગેપ પ્રધાનમંત્રી આવાસ યોજનાને ગ્રામીણ હેઠળ લાભાર્થીઓને હવે રાજ્ય સરકાર રૂપિયાને 50,000 વધારાની સહાય આપશે. 1,20,000 રૂપિયાની સહાય આપે છે. હવે આ ઉપરાંત રાજ્યના ભંડોળમાંથી લાભાર્થીઓને દીઠ વધારીને 50,000 રૂપિયાની સહાય પૂરી પાડવામાં આવશે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે એલપીજી ગેસમાં મોટો ફેરફાર. ગેસ સિલિન્ડરમાં બુકિંગ અને ડિલિવરી પ્રક્રિયાને વધુ સુરક્ષિત અને પારદર્શક બનાવવા માટે નવા નિયમો લાગુ કરવામાં આવી શકે છે. કેવાયસી ફરજિયાત. હવે ગેસ સિલિન્ડરમાં બુકિંગ માટે કેવાયસી કરવા જરૂરી રહેશે. આધાર કાર્ડ અને મોબાઈલ નંબર ક્લિક કરવો ફરજિયાત રહેશે. ઓટીપી વેરિફિકેશન. ગેસ સિલિન્ડરના ડિલિવરી વખતે ઓટીપી ચકાસણી ફરજિયાત કરવામાં આવશે. ગેસ સિલિન્ડરમાં ફેરફાર સબસિડી નિયમો પણ કેટલાક ફેરફાર કરી શકે છે. સ્માર્ટ ચીપ સિલિન્ડર. નવા સિલિન્ડર માટે સ્માર્ટ ચીપ લગાવવામાં આવશે, જેનાથી વિતરણની મોનિટરિંગ કરી શકાય. વધુ આગળ મહત્વની વાત કરીએ કે ઘર બેઠા મળશે આયુષ્યમાન કાર્ડ. ગુજરાત રેશન કાર્ડ ધારકો માટે સરકાર સારો નિર્ણય લીધો છે. જો તમે આયુષ્યમાન કાર્ડ ધરાવતા ન હોય તો ઘરે બેઠા કાર્ડ મેળવવા માટે તમે તક છે. સરકારે એનએફએસએ રેશન કાર્ડ ધારકો માટે ઘર બેઠા આયુષ્યમાન કાર્ડ મેળવવાની સુવિધા પૂરી પાડી છે. તમે ઘરે બેઠા આયુષ્યમાન વેબસાઇટ પર એપ અથવા નજીકના વિસ્તારની આશા બહેનો, આરોગ્ય કર્મીઓને સંપર્ક કરીને કાર્ડ મેળવી શકો છો. જ્યારે મિત્રો, હાલના કેન્દ્ર સરકાર દ્વારા ગરીબ પરિવારના લોકોને મફત સારવાર આપવા માટે એક વિશેષ યોજનાઓ જાહેર કરવામાં આવી છે, જેનું નામ છે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના, જેમાં નાગરિકોને સામાન્ય બીમારીથી લઈને ગંભીર બીમારી સુધીની સારવાર મેળવી શકે છે.
લાભાર્થી પરિવારોને આ યોજના દ્વારા આયુષ્યમાન કાર્ડ દ્વારા 3.5 લાખની આરોગ્ય સુવિધા પૂરી પાડવામાં આવે છે. જ્યારે હવે આ સુધારો કરીને સહાય મર્યાદા 10 લાખ કરવામાં આવી છે. વધુ આગળ મહત્વ સમાચારની વાત કરીએ કે 2026 સુધીમાં 500 રૂપિયાની નોટ બંધ થશે. બેન્કિંગ નિર્ણાયક અશ્વિન નારાયણને આરબીઆઈ માર્ચ 2026 સુધીમાં 500 રૂપિયાની નોટ બંધ કરી શકે છે. આરબીઆઈ 500, 1000, 2000 રૂપિયાની જૂની નોટો બંધ કરી દીધી છે. હવે આરબીઆઈ 100 અને 200ની નોટોનું ચલણ વધારીને 500 રૂપિયાની નવી નોટો પણ બંધ કરી શકે છે. તેનો ઉદ્દેશ્ય કાળા નાણાંનો રોકવાનો રહેશે. ઉપરાંત સરકાર વિકસિત ભારતમાં 2047ને લઈને ધ્યાનમાં રાખીને ડિજિટલ પેમેન્ટનો પ્રોત્સાહન આપવા માટે 2000 સુધીમાં આ નિર્ણય લઈ શકે છે. વધુ મહત્વની વાત કરીએ કે ખેડૂતોના પૈસા થશે ડબલ. સરકારે તમામ ખેડૂતો માટે કિસાન વિકાસ પત્ર યોજના શરૂ કરી છે. ખેડૂતોને આ યોજનાના રોકાણ કરવાનું હોય છે. આમાં ખેડૂતોને માત્ર ખાતરીપૂર્વક વળતર જ નહીં પરંતુ બમણા પૈસા પણ મળે છે. આ યોજના હેઠળ ખેડૂતોને રોકાણ કરવા માટે 7.5% વ્યાજ મળે છે. આવી સ્થિતિમાં ખેડૂતોના પૈસા જે 120 મહિનામાં ડબલ થઈ જતા હતા ને તે હવે 115 મહિના ડબલ થઈ જશે. આ યોજનામાં લઘુત્તમ 1000 રૂપિયાનું રોકાણ કરવું પડશે. પોસ્ટ ઓફિસમાં જઈને ફોર્મ ભરવાનું રહેશે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે ખાદ્ય તેલમાં સસ્તો મોટો નિર્ણય. કેન્દ્ર સરકાર આમ જનતાને મોટી ખુશ ખબર આપતી રહે છે. સરકારે ખાદ્ય તેલની કિંમતમાં કાબૂમાં લેવા માટે મોટું પગલું ઉઠાવ્યું છે. કેન્દ્રએ ગઈકાલે જારી કરેલા એક નોટિફિકેશનની મારફતે ખાદ્ય તેલ પર બેઝિક આયાત જકાતમાં 10%નો ઘટાડો કર્યો છે. આ ફેરફાર આજથી જ એટલે કે 31 મેથી લાગુ પડશે. આ યોજનાની જકાત ઘટાડવાથી વિદેશી બજારોમાં આવતા તેલ સસ્તા થશે, જેને કારણે ઘરેલું બજારમાં પણ તેલની કિંમતોમાં કાબૂમાં આવશે. વધુ આગળ વાત કરીએ કે વાલીઓ માટે મોટો નિર્ણય. સ્કૂલ પ્રવાસ દરમિયાન બનતી દુર્ઘટનાને લઈને રાજ્યમાં સરકારનો મોટો નિર્ણય લીધો હતો. હવે જે પણ શાળા પ્રવાસનું આયોજન કરશે તેમણે પોલીસના કર્મચારીઓને સાથે રાખવાનો નિયમનું પાલન કરવાનું રહેશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સૂચનાના પગલે રાજ્યના પોલીસ વડાના વિકાસ સહાયે મહત્વનો નિર્ણય લીધો હતો, જે મુજબ હવેથી રાજ્યની તમામ શાળાઓ સરકારી, અર્ધ સરકારી, ખાનગી દ્વારા વિદ્યાર્થીઓ માટે આયોજિત થતા પ્રવાસના ટૂર, પિકનિક, મુલાકાતો જેવા કાર્યક્રમોમાં બે ગણવેશધારી પોલીસની હાજરી ફરજિયાત કરવામાં આવી છે.
છેલ્લે મહત્વની વાત કરીએ કે ખેડૂતો માટે આજના સારા સમાચાર. રાજ્ય અને કેન્દ્ર સરકાર દ્વારા વિવિધ પાકની ખેડૂતો પાસેથી ટેકાના ભાવો ખરીદી કરવામાં આવે તો વર્ષે કેન્દ્ર સરકાર દ્વારા રવિ માર્કેટિંગ સિઝનમાં 2025-2026 અંતર્ગત ટેકાનો ભાવ માટે ઘઉંમાં 2425 પ્રતિ ક્વિન્ટલ જાહેર કરવામાં આવ્યા છે, જેના પર રાજ્ય સરકાર દ્વારા ટેકાના ભાવ ઉપર 150 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ બોનસ પણ આપવામાં આવશે.
Yeah.